ઇતિહાસ દરેક દેશને એક સમયગાળો આપે છે જ્યારે તે તેની વિકાસ યાત્રાને અનેક ગણી આગળ ધપાવે છે. એક રીતે જોવા જઈએ તો આ તે દેશનો અમૃતકાળ છે. ભારતના ઇતિહાસનો આ સમયગાળો છે જ્યારે દેશ મોટી હરણફાળ ભરી રહ્યું છે. દર્શક મિત્રો, ફરી એકવાર અમે હાજર છીએ કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાત સાથે. વિકસિત ભારતનું સ્વપ્ન એ માત્ર પ્રધાનમંત્રીએ જોયું નથી, પરંતુ આપણા દરેકના મનની અંદર તેનું સિંચન કર્યું છે. દર્શક મિત્રો, હાલમાં જ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે અમદાવાદમાં ગુજરાતમાં રાજ્ય સહકારી મહાસંઘ દ્વારા વિકસિત ભારતના નિર્માણમાં સહકારી સંસ્થાઓની ભૂમિકા વિષય પર આયોજિત ભવ્ય પરિષદને સંબોધિત કરી હતી. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તો ચાલો વિકસિત ભારત અને સહકારી સંસ્થાઓની ભૂમિકા વિશે વિગતે ચર્ચા કરીએ. આજની ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ઘનશ્યામભાઈ અમીન, કે જેઓ અમદાવાદ ખાતે ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન છે. તો અમીનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ઘનશ્યામભાઈ, આજની ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા દર્શક મિત્રો, જો આપને આજની ચર્ચામાં કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આપ આપની સ્ક્રીન પર દેખાઈ રહેલ નંબર પર કોલ કરીને આપનો પ્રશ્ન પૂછી શકો છો. તો ઘનશ્યામભાઈ, પ્રથમ પ્રશ્ન આપને એ જ પૂછીશ કે આ સંયુક્ત રાષ્ટ્રએ 2025ને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે, તો પ્રધાનમંત્રીનું આ જે વિઝન છે જે હવે સમગ્ર વિશ્વમાં સ્વીકૃત બન્યું છે, તો આ સહકારી વર્ષ વિશે આપ શું કહેશો?
મેડમ, 2008થી 2010 દરમિયાન આખા સમગ્ર વિશ્વમાં ખૂબ મોટી મંદી પ્રસરી ગઈ હતી અને એના સર્વે માટે 2011માં યુનોએ એક કમિટીની નિમણૂક કરેલી અને એ કમિટીનું તારણ એવું હતું કે સરકારી સાહસો, પ્રાઇવેટ સાહસો, મલ્ટીનેશનલ કંપનીઓ મંદી નડી હતી, એમને નુકસાન કર્યું હતું, એમની આવક અટકી ગઈ હતી.
હમ
જ્યારે સહકારી સાહસો જે હતા એની આવકમાં કોઈ ફેર નહોતો પડ્યો અને એની પ્રગતિ ચાલુ રહી હતી.
હમ હમ
જેવી રીતે ભારતમાં ઇફકો, ક્રિપકો, અમૂલ એ બધાના બેલેન્સ શીટો જોયા તો એમનો નફો જળવાઈ રહ્યો હતો. એટલે એના ડિટેલમાં સ્ટડી કરતાં યુનોને એવું લાગ્યું કે આ સહકારી સંસ્થાઓનો પ્રોફિટ તેના સભાસદો વચ્ચે વહેંચાય છે અને કોઈ એમાં પ્રમોટર હોતું નથી કે પ્રમોટરમાં 80%, 70% પ્રમોટરમાં વહેંચાય ને થોડુંક લોકોમાં વહેંચાય એવું થતું નથી. એટલે એમણે એમ કહ્યું કે આ સિસ્ટમ એક સારી સિસ્ટમ છે નાના અને મધ્યમ વર્ગના લોકોના આર્થિક ઉપાર્જન માટે. એટલે 2012નું વર્ષ એમને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને વિશ્વના તમામ દેશોને કહ્યું કે મિટિંગો, સમારંભો કરીને વધુને વધુ લોકો આર્થિક આ સહકારી પ્રવૃત્તિમાં જોડાય અને એના સભાસદો સુધી એના લાભો મળે તે જુઓ.
હમ
એ જ રીતે 2024માં ફરીથી એમણે 2025નું વર્ષ આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે જાહેર કર્યું અને એની જે થીમ આપી એ "Cooperative can build a better world", એટલે સહકારી માધ્યમ દ્વારા જ સારા જગતનું નિર્માણ થઈ શકે.
હમ
અને એટલા માટે અત્યારે આ વર્ષ સમગ્ર વિશ્વમાં સહકારી પ્રવૃત્તિની ઉજવણી થઈ રહી છે. તાલુકા લેવલ, જિલ્લા લેવલ, રાજ્ય લેવલ અને દેશ લેવલે સભાઓ, મિટિંગો, ચર્ચાઓ કરીને સહકારી પ્રવૃત્તિ વધુને વધુ વિકસે, એના લાભાલાભો લોકો સુધી પહોંચે. એટલું જ નહીં પણ નવા લોકો, યુવાનો અને મહિલાઓ સહકારી પ્રવૃત્તિમાં જોડાય અને એના લાભો એમના સુધી પહોંચે તે રીતનું આયોજન આખા વિશ્વમાં થઈ રહ્યું છે.
હમ જી બિલકુલ સાહેબ, આપે ખૂબ બરાબર વાત કરી. દર્શક મિત્રો, આપણી સાથે આજના કાર્યક્રમના બીજા મહેમાન પણ આપણી સાથે જોડાઈ ગયા છે, વર્ચ્યુઅલી આપણી સાથે જોડાઈ ગયા છે, તો તેમનું પણ ખૂબ ખૂબ સ્વાગત કરીએ. તેઓ મહેશભાઈ પટેલ, કે જેઓ સહકારી ભારતી ગુજરાત પ્રદેશના પ્રેસિડેન્ટ છે. તો મહેશભાઈ, આપનું પણ આજના કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાતમાં ખૂબ ખૂબ સ્વાગત છે. જી મહેશભાઈ, આપને પ્રશ્ન એ પૂછીશ કે જે જી આપને ક્લિયર સંભળાઈ રહ્યું છે મહેશભાઈ? જી, આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષમાં દરેકને જાગૃત કરી અને આજે પારદર્શિતાના નવા પરિમાણો સ્થાપિત કરીને સહકારી માળખાને મજબૂત બનાવવાની જરૂરની કાલે વાત થઈ, જે આપણે પરિષદ જોઈ, તો આપ એના વિશે શું કહેશો? મને લાગે છે કે કોઈ ટેકનિકલ ખામીને કારણે મહેશભાઈ આપણી સાથે નથી કનેક્ટ થઈ શકતા. તો અમીનભાઈ, આપની પાસે જ, ઘનશ્યામભાઈ, આપની સાથે જ વાત કરીશ કે આજે વાત થઈ રહી છે કે સહકારથી સમૃદ્ધિ. આપણે ઘણી વખત આ શબ્દ પ્રધાનમંત્રીના સંબોધનમાં અને ઘણીવાર સાંભળતા હોય છે કે સહકારથી જ સમૃદ્ધિ આવશે, પણ તે આખી જે માળખાકીય જે રચના થઈ છે તે કેવી રીતે કાર્ય કરે છે?
બેન, આપણા પ્રાઇમ મિનિસ્ટરે પણ આ દેશને સમૃદ્ધ બનાવવો હોય તો સહકારથી જ સમૃદ્ધિ આવશે એવો એમનો વિશ્વાસ હોવાથી એ એમને સંકલ્પ જાહેર કર્યો.
હમ હમ
કારણ કે આજે પણ આપણો દેશના 60% લોકો ગામડામાં વસે છે. હવે જ્યાં સુધી ગામડાઓમાં આર્થિક ઉપાર્જન નહીં થાય, ગામડાના ખેડૂતો સુખી નહીં થાય, ત્યાં સુધી ફક્ત શહેરો ડેવલપ થવાથી દેશના સમૃદ્ધ થયો નહીં ગણાય.
અને સહકારી જે પ્રવૃત્તિ છે એનો વ્યાપ બેન એટલો મોટો છે કે આપણા આખા દેશમાં લગભગ 8 લાખ જેટલી સહકારી સંસ્થાઓ છે અને 30 કરોડ જેટલા સભાસદો છે. ગુજરાતની વાત કરું તો 89,000 જેટલી સહકારી સંસ્થા છે અને 1 કરોડ 70 લાખ જેટલા સભાસદો છે.
જી,
લગભગ 96% ગુજરાતના ગામડાઓ સહકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે.
જોડાયેલા છે.
હવે આટલું મોટું નેટવર્ક સહકારી સંસ્થાઓ સાથે હોય અને સહકારનો આખું તમે માળખું જોશો તો એના કોઈ પ્રમોટર નથી.
હમ
એના જે કંઈ પ્રોફિટ થાય છે એ પ્રોફિટ એના સભાસદોમાં વહેંચાય છે.
વેચાય છે,
એટલે સૌથી સારું સ્ટ્રક્ચર, યુનોએ પણ એમ કહ્યું કે આ સૌથી સારું સ્ટ્રક્ચર છે. લોકોના આર્થિક ઉપાર્જન કરવું હોય તો વધારે વધારે સહકારી સંસ્થાઓ ઊભી થાય અને વધારે વધારે લોકો એની સાથે જોડાય તો લોકો સુધી આ સમૃદ્ધિ પહોંચી શકે. હું આજે અમૂલની વાત કરું તો અમૂલની સાથે 36 લાખ ખેડૂતો જોડાયેલા છે.
જોડાયેલા છે.
એમના દૂધનો ભાવ ખેડૂતોને એમના ગામડાઓમાં બજાર કરતાં 5-10% વધારે ત્યાં જ મળી જાય છે.
હમ
એ પછી જે પ્રોફિટ થાય એ પ્રોફિટના 80% પ્રોફિટ એ અમૂલ ખેડૂતોને પરત આપે છે.
હમ
દાખલા તરીકે પંચમહાલ અરે પાલનપુર ડેરીની વાત કરું તો એ બનાસ ડેરીએ આ વખતે લગભગ 2200 કરોડ રૂપિયાનો નફો કર્યો.
હમ હમ
દૂધ તો એમના જે 10% ઊંચા ભાવથી લઈ બજાર કરતાં મંડળીઓને આપ્યું, પણ લગભગ 150-200 કરોડ રાખીને 1900થી 2000 કરોડ રૂપિયા એમના દૂધ ઉત્પાદક મંડળીઓને એમને પરત કર્યા. એટલે બેન, આ આખી સહકારી માળખાની એક અજાયબી એ છે કે ચેરમેનને કે બોર્ડને કશું મળતું નથી.
હમ હમ
જેટલો પ્રોફિટ તમે કરો એ તમારા સભાસદોમાં વહેંચાઈ જાય. હવે તમે પ્રાઇવેટ કંપનીઓ જુઓ તો પ્રાઇવેટ તો ગ્રુપને જ મળે છે. ઇવન મલ્ટીનેશનલ કંપનીઓ, પબ્લિક લિમિટેડ કંપનીઓ, કોઈનું 60% પ્રમોટર હોય, કોઈમાં 80% હોય, 70% હોય, કરોડો રૂપિયા કમાઈ પણ એક ગ્રુપ પાસે પૈસા જાય તો સામાન્ય લોકો સુધી પહોંચતા નથી.
હમ બરાબર છે. હમ
આ અમારી સહકારી સંસ્થાઓ એવી છે કે એનો પ્રોફિટ તમામ લોકો સુધી વહેંચાય છે. એટલે મોદી સાહેબે કહ્યું કે વધુને વધુ સહકારી સંસ્થાઓ ઊભી થાય અને વધુને વધુ યુવાનો, મહિલાઓ એની સાથે જોડાય, એનો પ્રોફિટ જે કંઈ પેદા થાય, જે કંઈ ઉત્પન્ન થાય, જે કંઈ મળે એ સૌની વચ્ચે વહેંચાય તો જ લોકો આત્મનિર્ભર થાય, તો જ લોકો સુખી થાય. અને એટલા જ માટે એ જ રીતે હું તો બેન લિજ્જત પાપડની વાત કરું તો એની સાથે લગભગ 45,000 બહેનો જોડાયેલી છે.
હા. હમ
અને આજે લગભગ 20 દેશોમાં એનું એક્સપોર્ટ થાય છે અને જે કંઈ પ્રોફિટ થાય છે એ 45,000 બહેનોમાં વહેંચાય છે.
હમ બહેનો વચ્ચે વેચાય છે.
એટલે બેન, બધાને રોજીરોટી મળે છે, બધાના આર્થિક ઉપાર્જન થાય છે અને એ જે આખી એક સિસ્ટમ અને રચના છે એ સહકારી મંડળીઓ મારફતે જ થઈ શકે. અને એટલે જ કાલે અમારા સેમિનારમાં માન્ય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈએ કહ્યું કે હજુ મારે 2 લાખ નવી મંડળીઓ ઊભી કરવાની છે.
હમ કરવી છે, હા,
એકે એક ગામમાં જ્યાં પણ મંડળી નહીં હોય ત્યાં હું મંડળી ઊભી કરીશ, ગામના ખેડૂતોને, ગામના લોકોને એની સાથે હું જોડીશ અને એ મંડળીથી જે આર્થિક ઉપાર્જન થશે એ સભાસદો વચ્ચે વહેંચાશે.
વેચાશે.
એટલે આટલું સારું વહેંચણી સિસ્ટમ એ આ કોઓપરેટિવ માળખામાં જ છે બેન.
જી,
અને એનો નફો કોઈ વહીવટકર્તાઓમાં નથી જતો, એ બધો જ એના સભાસદો સુધી પહોંચે છે,
બિલકુલ નથી. એટલે જેટલા પણ એ સહકારી મંડળી સાથે જોડાયેલા છે તે બધાનો જ વિકાસ થઈ રહ્યો છે.
વિકાસ થાય છે. ખાલી કોઈ કંપનીમાં પ્રમોટર્સનો થાય, ચેરમેનનો થાય એવું નથી.
બિલકુલ. હમ હમ
એને તો કશું નથી મળવાનું, ચેરમેન હોદ્દેદારો ખાલી ટીએ ડીએ એમના ભાડા ભત્તા મળે જ, પણ બાકી જે પ્રોફિટ છે એના માલિક છે સભાસદો અને સભાસદો સુધી વહેંચાય છે.
હમ હમ
એટલે એમ કહેવામાં આવ્યું છે કે આ સહકારથી જ સમૃદ્ધિ ઊભી થશે.
સમૃદ્ધિ.
ગમે તેટલી નવી કંપનીઓ ઊભી કરીએ પણ એ તો પૈસાવાળા જ પૈસાદાર થતા જશે.
હમ હમ
સામાન્ય માણસો તો નોકરી ધંધો હોય એમાંથી મળે એ જ, પણ આમાં બધા માલિકો છે, બધા જ સભાસદો મંડળીના માલિક છે ને જે કમાશે એ બધા વહેંચાશે.
હમ હમ કરેક્ટ. બધા વચ્ચે વેચાશે. એક બીજો બી કાલે ખૂબ સરસ એમણે કહ્યું કે કોઓપરેશન અમોંગ કોઓપરેટિવ, એટલે જે સહકારી મંડળીઓ છે એ જ બીજી સહકારી મંડળીઓ સાથે જોડાયેલી રહે કે કોઈ બીજા માળખાની કે કોઈ બીજી સંસ્થાઓની એમને જરૂર ના પડે ને સહકારી મંડળીઓનું જ એવું મજબૂત એકબીજાની સાથેનો સંબંધ બને કે બીજા કોઈ મંડળની એમને જરૂર ન પડે.
અને એટલા જ માટે
તો એ વિશે આપ શું કહેશો કે એકબીજાનો જ સપોર્ટથી એ લોકો આગળ વધે?
મેડમ, સહકારના 7 સિદ્ધાંતો છે જે આઈસીએ ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સે જાહેર કરેલા છે.
હા હા
એમાંનો આ એક સિદ્ધાંત છે કોઓપરેશન અમંગ the cooperative.
હા, Correct.
એટલે સહકારી સંસ્થાઓ વચ્ચે સંકલન હોય અને એકબીજાને મદદરૂપ થાય તો એ સંસ્થા જલ્દી ડેવલપ થાય.
હમ ડેવલપ થઈ શકે.
આજે દાખલા તરીકે જે અમિતભાઈ કહ્યું કાલે કે આટલી બધી સહકારી સંસ્થાઓ છે એ અત્યારે જુદી જુદી બેન્કોમાં પૈસા મૂકી શકે.
હમ
કલમ 71 નીચે એ ભારત સરકારની કોઈ પણ બેન્કોમાં મૂકી શકે, શિડ્યુલ બેન્કોમાં મૂકી શકે, એ બધામાં એમને જ્યાં મૂકવું હોય તો મૂકી શકે.
હમ હમ
એમણે એમ કહ્યું કે તમારી એપેક્સ સંસ્થા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક પાસે ફંડ આવશે તો ખેડૂતોમાં વહેંચાશે અને સહકારી સંસ્થાઓમાં વહેંચાશે.
હમ
એટલે તમારે કોઓપરેશન અમંગ્સ કોઓપરેટિવ. તમે તમામ તમારી થાપણો તમે ડિસ્ટ્રિક્ટ બેન્કોમાં મૂકો અને તમારી બધી જરૂરિયાતો ડિસ્ટ્રિક્ટ બેંક પૂરી કરે.
બેંક પાસે, હા.
એટલે એ સહયોગ થયો. સરપ્લસ પૈસા ત્યાં મૂકો અને તમારી જરૂરિયાતો પણ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક પૂરી કરે. એટલે એમ કરશો તો બેંક મજબૂત થશે અને બેંક મજબૂત થશે એના સાધનો વધારે હશે તો વધારે ને વધારે લોકોને ડિસ્ટ્રિક્ટ બેંક રૂપિયાના આપી શકશે.
ધિરાણ આપી શકશે.
એ જ રીતે હું તમને સામાન્ય દાખલો આપું, આપણા અમૂલ લગભગ 50 જેટલી આઇટમો બાય પ્રોડક્ટમાં બનાવે છે.
બરાબર.
તમામ સહકારી સંસ્થાઓના મેળાવડા હોય, ફંક્શન હોય, માનો આઈસ્ક્રીમ વાપરવાનો હોય તો એ અમૂલનો જ વાપરે, બીજી કોઈ પણ ચીજ વસ્તુઓ વાપરવાની હોય તો એ અમૂલનું જ વાપરે, તો અમૂલનું વેચાણ વધારે થવાનું જ છે. શા માટે પ્રાઇવેટ કે બીજી કંપનીઓનું અમૂલ સહકારવાળાએ જ્યાં સુધી પોતાની સહકારી વસ્તુ વાપરવાનો વધારે ને વધારે તમે ઉપયોગ કરો તો તમે ડેવલપ થવાના જ છો. એટલે કોઓપરેશન અગેન્સ્ટ કોઓપરેટિવ, તો જેટલું તમે કોઓપરેશન વધારશો એટલા તમે વધારે મજબૂત થશો, એ આશય છે બેન.
હમ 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 જી સાહેબ, આપણે આ વાતને તો બિલકુલ આગળ વધારીશું, પણ તેલા આ અમદાવાદથી આપણી સાથે એક કોલર જોડાયા છે, ભૂપતસિંહ. જી ભૂપતભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
ભૂપતસિંહ, હા જી, આ સહકારી સંસ્થા છે આપણે, તમે જે વાત કરી રહ્યા છો.
જી.
જી, એની માટે ખેડૂત માટે શું એમ કે જે અત્યારે લગીન જે વીમા લેતા હતા સંસ્થા, તે અત્યારે લેવાનું ઘણા સમયથી બંધ કરી દીધું છે, એના માટે શું છે?
જી ભૂપતભાઈ, આપનો અવાજ નથી ક્લિયર આવતો, કારણ કે આપનું ટીવીનો વોલ્યુમ વધારે છે, તો આપ ટીવીનો વોલ્યુમ બંધ કરીને પ્રશ્ન પૂછશો એકવાર.
હા જી, અત્યારે લગીન જે ખેડૂતના વીમા લેતી હતી સંસ્થા કે સરકાર, તે ઘણા સમયથી બંધ થઈ ગયા છે.
હા જી.
હા, ઘણા સમયથી, એટલે સમજી લો કદાચ 16ની આજુબાજુ મને યાદ છે ત્યાં લગીન આ તો આ નાના ખેડૂત માટે શું એની માટે એમ?
ખેડૂત માટેનો એક પ્રશ્ન છે એમનો કે અત્યાર સુધી સરકાર તેમના વીમાનું ધ્યાન રાખતી હતી, પણ જે 2016થી એ કહી રહ્યા છે કે બંધ થઈ ગયા છે, તો એના માટે સરકાર શું?
બેન, એમાં એ સરકારની સ્કીમ છે, એ સહકારી પ્રવૃત્તિનો ભાગ નથી.
હાજી, પ્રવૃત્તિઓનો ભાગ નથી, બિલકુલ.
એ એમણે વીમા, ખેડૂતોના વીમા સહકારી માધ્યમ દ્વારા લીધા, અમને માધ્યમ બનાવ્યા અને એમને અમારી પાસેથી ખેડૂતોનું પ્રીમિયમ ઊભું કરીને અમે એમને આપ્યું અને એમને વીમા ચૂકવ્યા.
હમ હમ
પરંતુ કોઈ પણ કારણસર ગવર્મેન્ટની સ્કીમો તો ઊભી થાય છે અને બંધ થાય છે, એમાં ડાયરેક્ટ સહકારી પ્રવૃત્તિ ઇન્વોલ્વ નથી.
હમ હમ બિલકુલ બિલકુલ.
એટલે એ ગવર્મેન્ટે સ્કીમ ઓછી કરી હોય કે બંધ કરી હોય તો એ સરકાર જવાબ આપી શકે, અમે ના આપી શકીએ.
સહકારી મંડળી એની માટે કોઈ જવાબદારી. બિલકુલ. એક બીજો પ્રશ્ન એ પણ થાય કે જે સહકારી મંડળીઓની આપણે વાત કરીએ છીએ તો સમગ્ર ભારતમાં ગુજરાતનું સ્થાન હંમેશા અગ્રેસર રહ્યું છે. ગુજરાત આ બધી પ્રવૃત્તિઓમાં ખૂબ અગ્રેસર અને ખૂબ અગ્રેસર રીતે કામ બી કરતી રહી છે. સરકારી મંડળીઓની આપ વાત કરીએ તો એના માટે ગુજરાત કેવા પ્રયત્નો કરે છે ને કેવા સરસ પ્રયત્નો થઈ રહ્યા છે?
મેડમ, ગુજરાતની વાત એવી છે કે જ્યારે આપણે આઝાદ થયા ત્યારે મહાત્મા ગાંધી એવું એમના અનુયાયીઓને કહ્યું કે આ આઝાદીના ફળ જ્યાં સુધી ગામડે સુધી ના પહોંચે, મારા ખેડૂત સુધી ના પહોંચે, ત્યાં સુધી આઝાદીના સાચા ફળ મળ્યા નહીં ગણાય.
હા, ના પહોંચે. હમ
એટલે એમણે એમના અનુયાયીઓને એમ કહ્યું કે ગામડે ગામડે પહોંચી જાઓ, ખેડૂત મંડળીઓ ઊભી કરો, દૂધ મંડળીઓ ઊભી કરો, કન્ઝ્યુમર મંડળીઓ ઊભી, જ્યાં જ્યાં શોષણ થતું હોય ત્યાં શોષણખોરોને દૂર કરી અને સહકારી સંસ્થાઓ બનાવો અને એના મારફતે લોકોને કન્ઝ્યુમર્સ મંડળીમાં આપણે નહીં નફો નહીં નુકસાનના ધોરણે માલ વિતરણ કરો, ખેડૂતોને ઊંચા વ્યાજના બદલે મંડળી રિઝનેબલ ટકો 1.5 ટકો લઈને ખર્ચ લઈને ખેડૂતોને સેવા કરો, એ રીતની મંડળીઓ ઊભી કરો.
હમ
એટલે એ વખતે એમના અનુયાયીઓ આખા ગુજરાતમાં પ્રસરી ગયા અને ગામડે ગામડે આપણે ત્યાં મંડળીઓ ઊભી થઈ ગઈ. અને મંડળીઓ કેવી, પોતાના ઘરમાં એક ઓરડામાં મંડળી ઊભી કરી, કારણ કે એ વખતે કોઈ જગ્યાઓ હતી જ નહીં.
શરૂ થઈ, જી.
અને ધીમે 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 ડેવલપ કરી અને મોટી સંસ્થાઓ થઈ. એટલે ગુજરાતમાં ડેડિકેટેડ નેતાગીરી ઊભી થઈ. એના સંસ્કાર જ મહાત્મા ગાંધીના ટ્રસ્ટીશીપની ભાવનાથી ઊભા થયેલા છે.
હમ
એટલે એના કારણે ગુજરાતમાં ડેડિકેટેડ નેતાગીરીના કારણે આપણી ગુજરાતની સહકારી પ્રવૃત્તિમાં જે લોકોને ખરેખર સેવા કરવી છે, લોકોના આર્થિક ઉપાર્જનમાં રસ છે, એવા લોકો આ સહકારી પ્રવૃત્તિમાં પડેલા છે.
હમ
અને એના કારણે આપણે ગુજરાતમાં સ્વસ્થ અને સારી પ્રવૃત્તિ કરી શક્યા છે અને આજે દેશમાં એની નામના છે. આજે દાખલે અમૂલ હોય તો આખા એશિયામાં એની નામ છે.
બિલકુલ.
આજે ઇફકો છે, એના સ્થાપના પણ અહીં થયેલી, આપણા ગુજરાતીએ જ સ્થાપના કરેલી અને આજે આખા એશિયામાં એનું નામ છે. બારડોલી સુગર ફેક્ટરી આપણો સુરતમાં છે, એ પણ આખા એશિયામાં પ્રથમ નંબરે છે.
હમ
એટલે આપણી પાસે એવી નેતાગીરી અને ખેડૂતોમાં એવી સમજ કે આપણું કામ આપણી સહકારી સંસ્થાઓ મારફતે જ કરવાનું, બીજા ગમે તે લાલચ. આજે આપણે શેરડી સુગર છે, એમાં કોઈ પણ પ્રાઇવેટ સુગર ફેક્ટરીને આપણે એન્ટર થવા દીધા નથી.
હમ
આજે આપણે ડેરી છે, તમે બીજા રાજ્યોમાં જુઓ તો સુગરમાં મહારાષ્ટ્રમાં 50%થી ઉપર પ્રાઇવેટ છે, ઉત્તર પ્રદેશમાં 40-50%થી પ્રાઇવેટ સુગર ફેક્ટરીઓ છે.
હમ
આપણા ગુજરાતમાં 100% સુગર ફેક્ટરીઓ કોઓપરેટિવ ક્ષેત્રે છે.
સહકારી મંડળ, બિલકુલ.
એ જ રીતે ડેરીઓ લગભગ 90% કોઓપરેટિવ ક્ષેત્ર છે, ક્યાંક નાની કોઈએ શરૂ કરી હોય તો જુદી.
ના, હા, જી.
એટલે આપણા સંસ્કાર એવા છે કે બધા સહકારની ઉપર ભરોસો છે, સહકાર ઉપર વિશ્વાસ છે અને સહકાર સાથે જોડાઈને તેમના ફેમિલીનું આર્થિક ઉપાર્જન થાય છે.
જી, આપણે ખેડૂતોની વાત કરી તો પીએસીએસની કાલે ખૂબ ચર્ચા થઈ કે પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓ, તો એ કેટલી અત્યારે કાર્યરત છે ને તેની કાર્યભૂમિકા શું છે, તે કેવી રીતે કાર્ય કરે છે ખેડૂતો માટે?
મેડમ, અમિતભાઈ શાહ સાહેબે આવીને બહુ મોટું પરિવર્તન લાયા.
હમ હમ
આ લગભગ આપણી 130-35 વર્ષ જૂની સહકારી પ્રવૃત્તિ છે અને એ બધામાં ખેડૂત મંડળીઓ ખેડૂતનું કામ કરે, દૂધ મંડળીઓ દૂધનું કામ કરે.
હમ
એટલે ખેડૂત મંડળીઓના કામમાં કોઈ નફાની ગણતરી ના હોય, એટલે સેવાની જ હોય, એટલે એની આર્થિક ક્ષમતા બહુ મોટી નહોતી.
હમ
હવે ફર્સ્ટ ટાઈમ અમિતભાઈએ એ દરવાજા ખોલી નાખ્યા. એમણે એમ કહ્યું મલ્ટિપલ બિઝનેસ કરો. એમાં તો એમાં પહેલાં બાયલોઝ આવે, એ રજિસ્ટરે ઘડેલા હોય, એટલે એમાં એના વિરુદ્ધ કામ કરીએ તો આપણને ઓડિટર પરેશાન કરે.
<laughs>
એટલે એમણે બધા બાયલોઝ કોમન એમના ત્યાં દિલ્હીમાં તૈયાર કરાવડાયા અને આખા રાજ્યોમાં, બધા રાજ્યોમાં પહોંચાડી દીધા.
જી.
અને એ બાયલોઝમાં એવું છે કે તમે ઓપન કોઈ પણ બિઝનેસ કરી શકો.
અચ્છા.
એટલે એને સરકારે ફેસિલિટ કર્યા. દાખલા કે આઈઓસીને સરકારે કહ્યું કે તમારે કોઓપરેટિવના લાયસન્સ આપવાનું.
હમ
દાખલા તરીકે એ જ રીતે ડ્રગ્સવાળાને કહ્યું પ્રધાનમંત્રી જે છે એ તમારે કોઓપરેટિવ જે માગે એને પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રો આપવા.
હમ
આજે મારા અસલાલી સેવા સહકારી મંડળીનો ચેરમેન છું, 500 ખેડૂતોની મંડળી છે, મારા ત્યાં જન ઔષધિ કેન્દ્ર શરૂ થઈ ગયું. એટલે જે ખાલી પ્રવૃત્તિ કરતાં એના બધા અનેક ગણી એવા પ્રવૃત્તિ વધી જશે અને એના કારણે પ્રોફિટ વધશે, આર્થિક ઉપાર્જન વધશે અને જે પ્રોફિટ વધશે એ સીધા ખેડૂતોનો પાસ થશે.
જી, એ સાથે એમણે એક એ વાત પણ કરી કે આજે સહકારી ક્ષેત્રમાં જેટલા પણ ફેરફારોના લાભ પીએસીએસ અને ખેડૂતો સુધી નહીં પહોંચે ને ત્યાં સુધી સહકારી ક્ષેત્ર મજબૂત થયું એવું નહીં કહેવાય. સાથે એમણે એવું પણ કહ્યું કે મોદી સરકાર 2029 સુધીમાં દેશની દરેક પંચાયતમાં પીએસીએસ પહોંચાડશે, તો એ વિકાસની ગતિને તો તેજ કરશે જ, પણ એ ગામના લોકોને અને ખેડૂતોને કઈ રીતે લાભ આપશે?
મેડમ, જો મંડળીઓ નવી ઊભી થાય, ખેડૂતો સભાસદો બને, યુવાનો બહેનો સભાસદો બને, તો એ મંડળી એક્ટિવિટી બધી ઓપન કરી નાખી, તો જે એક્ટિવિટી થાય એનો નફો થાય, એ નફો કોની પાસે જવાનો?
હા, સમજ, બિલકુલ.
સભાસદો જ જોડે જવાનો. વધુ ને વધુ સભાસદો બને અને મંડળી સારું કામ કરે તો એમાંથી મળતા જે કંઈ લાભો હોય તે લાભો વહેંચાય બધા સભાસદોને.
જી સાહેબ, આપની સાથે ચર્ચા આપણે બિલકુલ શરૂ કરીશું, પણ ઓનલાઈન આપણી સાથે જોડાઈ ગયા છે મહેશભાઈ. મહેશભાઈ, આપને મારો અવાજ આવી રહ્યો છે? મહેશભાઈ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
તમારો આવે છે, હા.
જી મહેશભાઈ, આપને પ્રશ્ન એ જ પૂછીશ કે કાલની જે પરિષદ હતી તેની વાત કરીએ તો દેશમાં પ્રાથમિક સ્તરે સહકારી સંસ્થાઓમાં સહકાર અપનાવવાની જરૂર છે તેવી વાત કરી, એટલે સહકારી સંસ્થાઓથી દેશની વિકાસની ગતિ આપ કેવી રીતે મૂલવશો?
જી, મને લાગે છે કે મહેશભાઈને મારો અવાજ નથી પહોંચી રહ્યો.
ના, મારો અવાજ તમને ક્લિયર આવે છે?
જી મહેશભાઈ, આપનો અવાજ મને ક્લિયર સંભળાય છે. જી, આપણે ચર્ચામાં આગળ વધીએ ઘનશ્યામભાઈ. તો કાલની જે પરિષદ હતી તેમાં ઘણા લોકોનું ઇન્વોલ્વમેન્ટ જોયું કે જે સહકારી એટલે જે સરકારની એક જે નેમ છે કે સહકારી તંત્રને જ વધુ મજબૂત બનાવવું અને દરેક લોકોને, દરેક નાગરિકોને એના વિશે જાગૃત કરવા, તો એ કાલે સફળ રહ્યું એવું કહી શકાય?
મેડમ, ગામડાની પ્રાથમિક સેવા સહકારી મંડળી, દૂધ મંડળી, મહિલા મંડળીઓ એ બધા જ જુનાગઢ, જામનગર, ભાવનગર, રાજકોટ બધા 4, 4:30 વાગે, 5 વાગે ઉઠીને ત્યાંથી લોકો નીકળ્યા.
જી હા
તો અહીંયા અમે 8:30 આવી જવાનું કહ્યું હતું, કંઈક 8:30થી 9 ચા નાસ્તો, 9થી 10 એમનું ભણવાનું શરૂ થાય, 10:30 વાગે અમિતભાઈ સાહેબનો ટાઈમ હતો.
હા
એટલે આ બધા પ્રમાણે એ લોકોને કેટલું જાણવા, સમજવા અને અમારા રાજ્ય લેવલના ફેડરેશનોનો આદેશ આવ્યો છે તો દરેક મંડળીઓના ડાયરેક્ટરો સાધનો લઈ અને તમે જોયા કે કેટલી બધી ખીચોખીચ હતી, 5000ની મેદની ભરાઈ ગઈ હતી.
હમ
4500નો હોલ હતો પણ 5000 જેટલું લોક હતું, પાછળ ઊભા રહ્યું હતું. આવડા મોટા લોકોને શું અમને નોલેજ આપે છે. પ્લસ અમિતભાઈ શાહ દેશના સહકાર મંત્રી જ્યારે આવતા હોય ત્યારે એમનો શું આદેશ છે, શું એમનું દિશા સૂચન છે.
હમ
અને બીજા બધા જ રાજ્યના ફેડરેશનના ચેરમેનો હાજર હતા, એટલે એ લોકો શું વાતો કરે છે, તજજ્ઞો શું વાતો કરે છે અને એ સમજવા જાણવા માટે એ લોકો આટલું તસ્તી લઈ, આટલો ખર્ચો કરી અને એ લોકો આવ્યા અને એમને પૂરા દિવસનો બધું ભાથું તૈયાર મળ્યું એમને.
જી જી બિલકુલ
અને હવે એના પ્રમાણે ધીમે ધીમે એનો અમલ કરશે, એમની મંડળીઓમાં સુધારા કરશે અને મંડળીઓનો વિકાસ થશે. પ્લસ અમે એમને બુક્સ પણ આપી, સારા સારા લેખકોની આ બધા સબ્જેક્ટ્સ ઉપરનું જે આર્ટિકલ્સ બધા લખ્યા હતા એ માનનીય ભૂપેન્દ્રભાઈ આપણા મુખ્યમંત્રીશ્રીએ એનું એ કરીને વિમોચન કરીને અને એ બધાને વહેંચી.
જી હમ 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 વિમોચન કર્યું. તમે પુસ્તકની વાત કરો છો તો એક યુનિવર્સિટીની પણ સ્થાપનાની વાત થઈ, તો એના શું ફાયદા થશે?
મેડમ, અત્યાર સુધી કોઓપરેટિવ જો આજે એજ્યુકેશનમાં ભારત સરકાર અને ગુજરાત સરકાર ખૂબ મોટું બજેટ આપે છે, ખર્ચે છે, પણ સહકારમાં આજે માનો કે 1 કરોડ 70 લાખ સભાસદો હોય તો એને ભણાવવા એજ્યુકેશન માટે કોઈ વ્યવસ્થા નથી.
હમ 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 હમ
રાજ્ય સહકારી સંઘને એ જવાબદારી આપી છે, પણ રાજ્ય સહકારી સંઘ પાસે એવા કોઈ મોટા બજેટો નથી કે જેથી અમે આટલું મોટું માસ, એટલો સ્ટાફ રાખી અને ગામડાએ ગામડા સુધી એમનું ભણતર પહોંચાડી શકીએ. એટલે પછી અમિતભાઈના ધ્યાનમાં આ ગયું એટલે ભારત સરકાર જ્યારે યુનિવર્સિટી બનાવતી હોય ત્યારે એમને બજેટનો તો કોઈ સવાલ આવે નહીં, એટલે એમણે પોતે જ એવું કહ્યું કે કેટલાક યુનિયનો સારા હોય, દાખલા આપણે ગુજરાતમાં એજ્યુકેશન સારું ચાલી રહ્યું છે, પણ બીજા કેટલાક રાજ્યોમાં તો યુનિયનની બહુ આવક જ નથી, એટલે ત્યાં બિલકુલ એક્ટિવિટી નથી થતી.
હમ સવાલ હોતો જ નથી. હમ
એના બદલે રાષ્ટ્રીય લેવલે આખી યુનિવર્સિટી ઊભી કરો અને યુનિવર્સિટી સારા તજજ્ઞો તૈયાર કરે અને એ તજજ્ઞો મંડળીઓ ચલાવવામાં જો કામ લાગે, જેવી રીતે તમે જુઓ કે મલ્ટિપલ નેશનલ કંપનીઓમાં બધા આઈએએસના આઈપીએસના બધા કેવા કેવા લોકો એમના સીઈઓને બધા હોય છે, એટલે એ બધા તજજ્ઞોના કારણે કંપનીઓ ખૂબ સારી સ્પર્ધામાં ટકે છે.
હમ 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 હમ
તો જે અહીંયા સહકારી સંસ્થાઓ તો ગામડામાં ગ્રેજ્યુએટ લોકો, છોકરાઓ ભણેલા હોય એ લોકો ચલાવે છે.
હમ
એના બદલે અત્યારે આ જે ટેકનોલોજી છે, કમ્પ્યુટરાઇઝ છે અને જે બધું આંકડાશાસ્ત્ર પ્લસ ઇન્ટેલિજન્ટ એઆઈ આવ્યું છે, એ બધા સાથેના જો તૈયાર થાય તો અમે પ્રાઇવેટ સેક્ટરની સામે પણ અમારી સહકારી સંસ્થાઓ ટકી શકે એવું એચઆર એ લોકો અમને તૈયાર કરી આપશે યુનિવર્સિટીમાં, અને એના કારણે બધી સંસ્થાઓ ત્યાંથી હાયર કરીને પોતે, એટલે અમને સંસ્થાઓ ચલાવવામાં મેનેજમેન્ટને શાંતિ થશે, કારણ કે તમારા મેનેજરો અને તમારા સીઈઓ એટલા હોશિયાર હોય તો ચલાવવામાં અનુકૂળતા પડશે.
એઆઈ, જી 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 બિલકુલ. જી ઘનશ્યામભાઈ, આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં પધાર્યા અને દર્શક મિત્રોને સહકારી મંડળી વિશેની જે વિસ્તૃતમાં માહિતી આપી, મને લાગે છે કે તમારા સિવાય એટલું વિસ્તૃતમાં કોઈ સમજાવી ન શકે, તો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર બેન.
<laughs> દર્શક મિત્રો, સહકારથી જ સમૃદ્ધિ એ જે વાક્ય છે એ ખરેખર આપણે સમજવાની જરૂર છે અને સહકારી મંડળીઓ સાથે જોડાવાની જરૂર છે, તે જ સરકારની આપણને નેમ છે. તો આ સાથે જ આજનો આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીશું. આવતા એપિસોડમાં નવા મહેમાન, નવા વિષય સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
દરિયા.